કાર્પેન્ટરની સમતા. આ વાર્તા મારા મિત્રએ કહેલ છે, જે તેણે આલ્મા મેટર કોર્સમાં સાંભળેલ હતી. બે સુથાર મિત્રો હતા, નાનપણથી જ દોસ્તી. હવે એક સુથારને બાજુના જ ગામમાં મોટું કામ મળ્યું એટલે તેણે ત્યાં જ ભાડે ઘર લઈ ફેમિલી સાથે રહેવાનું નક્કી કર્યું. બીજો મિત્ર આ જ ગામમાં એક આર્કિટેક્ટ નીચે કામ કરતો હતો, પણ બંને મિત્રોએ મહિનામાં એકવાર મળવું જ તેવું નક્કી કરે. એક મહિનામાં જેના ગામે મળે તેના ઘરે જ જમી લેવાનું. હવે આર્કિટેક્ટને એક શેઠના બંગલાનું કામ મળ્યું. આ કામ આ સુથાર તથા તેની નીચે બીજા આઠ સુથારની ટીમ કરવા લાગી. કામ ચાલુ હતું અને પેલા સુથારના બાજુના ગામમાંથી મિત્ર આવ્યો. મિત્ર નવરો બેઠા વાત કરે જતો હતો, પણ આ સુથાર તો સારો હતો, કામ ચાલુ રાખીને જ વાત કરે. ત્યાં અચાનક શેઠજી આવ્યા. કામ ચાલુ હતું, ફક્ત બારગામનો સુથાર કાંઈ કામ કરતો ન હતો. શેઠને ખૂબ જ ગુસ્સો આવી ગયો અને તેના મિત્ર સુથારને ખખડાવી નાખ્યો કે આર્કિટેક્ટ ક્યાં છે? તેણે કહ્યું કે શેઠજી, એ તો દિવસમાં ગમે ત્યારે આવે અને જાય. અમોને કામ સોંપેલ હોય તે મુજબ અમો કામ કરીએ, અમો એક મિનિટ પણ બગાડતા નથી. શેઠ તો ગુસ્સામાં જ દાદરો ઉતરી ગયા. નીચે પહોંચ્યા ત્યાં જ સામો આર્કિટેક્ટ મળ્યો. શેઠ એને પણ ખૂબ જ વઢી નાખ્યો. ઉપર આવી આર્કિટેક્ટ બધા સુથારોને વઢવા લાગ્યો. આ સુથારના મિત્રને તો બહુ જ ગુસ્સો આવતો હતો શેઠ ઉપર અને આર્કિટેક્ટ ઉપર, પણ તેના મિત્રે તેને હાથ પકડી ચૂપ રહેવા વિનંતી કરી. હવે સાંજના કામ પૂરું થયું. બંને મિત્રો સાથે જ જાય છે. બાજુના ગામનો સુથાર તેની સાયકલમાં આવેલ, તેના ઉપર સુથારી સામાનની પેટી મૂકી બંને ચૂપચાપ ચાલીને જાય છે. ઘર નજીક હતું, આવી ગયું. સામાનની પેટી લઈ ઘરમાં એક વડનું ઝાડ છે, તેને આ સુથાર ભેટે છે. પછી ઝાડમાં બકોલ છે, ત્યાં સામાન મૂકીને ઘરમાં જાય છે. ઘરે તેની પત્ની, માતા પિતા તથા એક દીકરો અને દીકરી છે. બાળકો તો દોડીને પપ્પા આવ્યા કરીને ભેટી પડ્યા. તેની પત્ની, માતા પિતા બધા સાથે ખૂબ જ હસીને વાતો કરે છે. આ બીજા સુથારને મનમાં થયું કે મારી સાથે જો આમ થાય તો મારી પત્ની, બાળકો, મા બાપ બધાનું આવી બને. મારો ગુસ્સો તો કંઈક તો નીકળવો જોઈએ ને, પણ આ તો જો જાણે કંઈ બન્યું નથી તેમ બધાની સાથે આનંદથી વાત કરે છે. બધા સાથે જમવા બેઠા. ઘરનું વાતાવરણ ખૂબ જ આનંદિત છે. પછી બંને એકલા પડ્યા એટલે તેના મિત્રને પૂછે છે કે શું તું માણસ છે કે કંઈ બીજું? તને તો શેઠ આટલું વઢીને ગયા, પછી આર્કિટેક્ટ પણ ખૂબ જ વઢીને ગયો. તું તો હું આવ્યો તો પણ કામ એક મિનિટ પણ બગાડ્યા વગર કરતો હતો, તો પણ તને જરા પણ ગુસ્સો જ નથી. મને સમજાતું નથી. તેનો મિત્ર તેને સમજાવે છે. બહારથી આવી પડેલા વડલાને વંદન કર્યા પછી મારી સુથારી પેટી ત્યાં મૂકી દીધી એટલે બહારની ચિંતા બહાર. હું દુખી હતો, પણ મારા મા બાપ, પત્ની, બાળકોનો શું વાંક?
મારે તેઓને શું કામ દુઃખી કરવા? હું હસતો હોઉં તો તેઓ પણ હસે. કદી આપણા બહારના કામની ચિંતા, ઓફિસની ચિંતા કે બીજું કાંઈ હોવ, ઘરમાં નાહકના બધાને ચિંતામાં મૂકવાથી શું મળે? કાલે સવારે કામ પર જઈશ ત્યારે મારી ચિંતા મારી સાથે લઈ જઈશ, પણ ઘરમાં તો આપણે બધાને હસાવવાના, ખુશ રાખવાના. બીજો સુથાર મિત્ર સમજી ગયો કે હવે હું પણ તારી જેમ મારા ઘરમાં બહારનું કાંઈ પણ ટેન્શન હોય તો પણ બધાને ખુશ જ રાખીશ. જીવનમાં ખુશી બાટો, પણ ગમ નહીં બાટો. સૂર્ય એક છે પણ એના કિરણો અનેક છે. પુષ્પ એક છે પણ એની પાંખડીઓ અનેક છે. મકાન એક છે પણ એમાં બારીઓ અનેક છે. તેમ પુરુષ એક છે પણ એની પાસે ચિત્ત અનેક છે. સવારે ચા ઝંખતું ચિત્ત બપોરે બરફી ઝંખવા લાગે છે. આજે વ્યક્તિ સાથે મૈત્રી જમાવતું ચિત્ત આવતીકાલે દુશ્મનાવટ જમાવી બેસે છે. સાંજના વાતાવરણમાં અકળામણ અનુભવતું ચિત્ત બપોરના ધૂપ તાપમાં પ્રસન્નતા અનુભવવા લાગે છે. આવા અનેક વિષયો તરફ આકર્ષિત વિકર્ષિત થતા ચિત્તને મારે આપનામાં સ્થિર સી રીતે કરવું એ હું સમજી શકતો નથી. જો મારે ક્યાંક પહોંચવું છે તો એ દિશા તરફ જ મારે કદમ માંડવા પડે છે. તો જો મારે આપના જેવા બનવું છે તો મારા ચિત્તને મારે આપનામાં જ કેન્દ્રિત કરવાનું છે. ઈચ્છું છું કે આપનો ગુણ વૈભવ મારા ચિત્તના આકર્ષણનું એકમાત્ર કેન્દ્ર બની જાય. પછી હું પણ તુમ હી તુમ હી તુમ હી તુમ હી યું હી ધરતા ધ્યાન રે લલકાર્યા વિના નહીં રહું. ભગવાનને ભગવાન બનાવનાર જ કરુણા છે. એ કરુણા જ તેમને સર્વ જીવો પ્રત્યે વિનય કરવા પ્રેરે છે. ભગવાન પણ વિનય ન છોડે તો આપણાથી કેમ છોડે? અજૈન સંત સુરદાસ કહે છે, સદા અમારી આંખોમાં વર્ષા ઋતુ રહો. પ્રભુને જોતા જ આંખોમાંથી હર્ષાશ્રુનો તોરણો બાંધવા જઈએ છે. દર્શનમ દેવ દેવસ્યમ દર્શનમ પાપ નાશનમ દર્શનમ સ્વર્ગ સોપાનમ દર્શનમ મોક્ષ સાધનમ. મુનિને કોઈએ પૂછ્યું કે સંસારની બધી વસ્તુઓમાં મોટી વસ્તુ કઈ? મુનિએ કહ્યું કે આકાશ કારણ જે કાંઈ છે તે આકાશના ઘેરાવામાં સમાયેલું છે, પરંતુ સ્વયં આકાશ કશામાં નથી. બીજો સવાલ પૂછ્યો કે સૌથી શ્રેષ્ઠતમ શું? મુનિએ કહ્યું કે માણસનું ચારિત્ર. ચારિત્ર માટે બધું ન્યોછાવર કરવું પડે છે. ત્રીજો સવાલ પૂછ્યો કે સૌથી ગતિમાન કોણ? મુનિએ કહ્યું કે વિચાર. That which subdues passions leads to bliss and fosters friendliness is called the right knowledge. Tirthankar Bhagwan Shri Mahavir Swami. તો આવા જ નવા પ્રેરણાદાયી અને જીવન સાર્થક બનાવવા માટેના વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરી અને સબસ્ક્રાઈબ કરો.